વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદમાં જીગ્નેશ મેવાણીના સમર્થનમાં યોજાઈ રેલી. દલિત સમાજના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ રેલીનું આયોજન કર્યું. સાંસદ ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત સહિતના નેતાઓ રેલીમાં જોડાયા. થરાદ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને તેમણે મેવાણીના સમર્થનમાં આવેદન આપ્યું. પાટણમાં પણ મેવાણીના સમર્થનમાં રેલી યોજાઈ. જિલ્લા કોંગ્રેસ અને દલિત અધિકાર મંચે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી યોજી. રેલીમાં પાટણ કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલ પણ જોડાયા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગી કાર્યકરો અને મેવાણીના સમર્થકો જોડાયા. રેલીના સ્થળે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ જોવા મળ્યો. જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવા મામલે નિવેદન આપ્યું હતું, જેનો વિરોધ અનેક સ્થળોએ પોલીસ પરિવારોએ કર્યો હતો. ત્યારબાદ આજે તેમના સમર્થનમાં રેલી યોજાઈ.
આ યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, યુવાધન બરબાદ થઈ જાય, એના માટે જિજ્ઞેશભાઈએ જે વાત કરી હતી, પરંતુ એમને ખોટી રીતે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા એમનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, અમે જિજ્ઞેશભાઈની સાથે છીએ. અને આગામી સમયની અંદર પાટણની અંદર પણ જે જગ્યાએ ડ્રગ્સ વેચાય છે અને બિસ્ટોલોની અંદર ડ્રગ્સ વેચાય છે, યુનિવર્સિટીની અંદર પણ આ બાબતે ડ્રગ્સના સેમ્પલો મળ્યા હતા, પરંતુ ડ્રગ્સ બાબતે પાટણ જિલ્લા પોલીસ તંત્ર એ નિષ્ફળ રહ્યું છે. આગામી સમયની અંદર અમે આ બાબતે જનતા રેડ પણ કરીશું.